રાજકોટ મોરબી હાઈવે પર પિસ્તાલીસ કરોડના ખર્ચે ત્રણ પોઈન્ટ એકવીસ લાખ સ્ક્વેર ફૂટ જગ્યામાં ભારતનું પ્રથમ સ્વામીનારાયણ કન્યા ગુરુકુળ નિર્માણ પામવા જઈ રહ્યું છે. બાળકોને સંસ્કારવાન કરવામાં પ્રથમ માતા પિતા, શિક્ષક અને ગુરુનું અમૂલ્ય યોગદાન રહેતું હોય છે. તેવામાં ગુરુકુળ પરંપરાને સજીવન કરવા અને ટકાવી રાખવાના આશયથી સ્વામીનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થા દ્વારા છોતેર વર્ષે કન્યા ગુરુકુળનો નવો આયામ રચવામાં આવી રહ્યો છે. દીકરીઓના ઉત્થાન માટેના નવા પ્રકલ્પના પ્રારંભથી ભાવિ માતાઓથી સંસ્કારવાન રાષ્ટ્રભક્તો તૈયાર થશે એવી ભાવનાથી સ્વામીનારાયણ કન્યા ગુરુકુળ નિર્માણનો રાજકોટ મોરબી હાઈવે પર કાગદડી અને રતનપર વચ્ચે પ્રારંભ થવા જઈ રહ્યો છે, જેનું ભૂમિપૂજન થયા બાદ શનિવારે તેર તારીખના રોજ શિલાસ્થાપન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. શિલાસ્થાપન સમારોહમાં ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, કેન્દ્રીય મંત્રીઓ, ધારાસભ્યો તેમજ દાતાશ્રીઓ ઉપસ્થિત રહેશે. સ્વામીનારાયણ કન્યા ગુરુકુળનું સંપૂર્ણ સંચાલન મહિલાઓ હસ્તક રહેશે. સાફ સફાઈ, પટાવાળા, ક્લાર્ક, શિક્ષકો, આચાર્ય, એડમિન સહિતનો તમામ સ્ટાફ મહિલાઓનો હશે. હોસ્ટેલમાં પણ મહિલાઓ જ સંચાલન, પ્રાર્થના, સત્સંગ, ધાર્મિક સંસ્કાર વગેરે જવાબદારીઓ સંભાળશે. એક સાથે બારસો કન્યાઓ ત્યાં રહીને ભણી શકે તેવી ક્ષમતાવાળું ગુરુકુળનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે.
મોરબી રોડ ઉપર રતનપરથી આગળ કાગદડી મુકામે એક આ ગુરુકુલ છે, એ ચાલીસ હજાર વાર જમીનમાં એ સાકાર થવા જઈ રહ્યું છે. જેનું ભૂમિપૂજન તો અગાઉ થઈ ગયેલું છે. આવતીકાલે તેર તારીખે સાંજે ચારથી સાત દરમિયાન રાજ્યપાલ અને મારા ગુરુવર્ય શ્રી દેવકૃષ્ણદાસજી સ્વામીના હસ્તે શિલાસ્થાપન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. સાત હજાર જેટલા એ ભાવિકો છે એમાં પધારશે. સર્વને ભગવાન સ્વામિનારાયણના શાકોત્સવ જે સુપ્રસિદ્ધ છે એ શાક રોટલા પણ જમાડવામાં આવશે. આ ગુરુકુલની અંદર ચાલીસ હજાર વાર જમીનમાં ત્રણ લાખ એકવીસ હજાર ફૂટનું બાંધકામ થશે, જે બે હજાર પચીસને જૂનમાં એ પૂર્ણ કરી દેવાની આશા રાખીએ છીએ. અને ત્યારથી છ ધોરણથી માંડીને બાર ધોરણ સુધીના એ વિદ્યાર્થીનીઓ છે એ અભ્યાસ કરી શકશે. પણ હાલના તબક્કે એ છ થી આઠ ધોરણના એ પ્રારંભમાં શરૂ થશે અને એમને જે કોઈ સારામાં સારી લેટેસ્ટ ટેકનોલોજી હોય એ એની સાથે અભ્યાસ કરાવવામાં આવશે. અભ્યાસની સાથે ઇતર પ્રવૃત્તિ પણ ઇન્ડોર કે ગેમ એ પણ એટલી જ કરાવવામાં આવશે, સ્વિમિંગ પુલથી માંડીને રસોઈ કળાથી માંડીને સીવણ ક્લાસ વગેરે. ત્યારે આ બધી મહિલાઓ માટેનું એ સ્વામિનારાયણ સંપ્રદાયમાં એ પ્રથમ આયામ છે અને જેનું સંચાલન એ કેવળ મહિલાઓ જ કરશે. મહિલાઓને, ગ્રહસ્થ મહિલાઓ એમની ઉપર જે ટ્રસ્ટી તરીકે જોડાયેલા છે એ થોડું ધ્યાન રાખશે. એમને જરૂરિયાત હશે તો ગ્રહસ્થ પુરુષોની મદદ લેશે અને એમને ગ્રહસ્થ અને પુરુષોની મદદ હશે તો સંતોની મદદ છે એમાં લેવામાં આવશે. એ બાકી જ્યારે ગુરુકુલનું બે હજાર પચીસમાં ઉદ્ઘાટન થશે એ પછીથી ત્યાં એ સંતો જવાના પણ નથી.